સાહેબ તેરી સાહેબી સબ ઘટ મેં રહી સમાય, જો મહેંદી કેરે પાન મેં લાલી રહી છુપાઈ. પરમાત્મા ચૈતન્ય સ્વરૂપે દુનિયાના દરેક તત્વમાં રહેલા છે, પણ આપણે જોઈ નથી શકતા. જેમ મહેંદીના પાનમાં લાલ રંગ છુપાયેલો છે પણ દેખાતો નથી, એને જો વાટવામાં આવે, એને ઘૂંટવામાં આવે તો એ લાલ રંગના દર્શન આપણને થાય છે. એમ આ પરમ ચૈતન્ય સ્વરૂપનું પણ આવું જ કાંઈક છે અને આ રહસ્યને જાણવાનું છે, આ ગુપ્ત રસને જાણવાનો છે. તો ગંગા સતી એક ભજનમાં એવું કહે છે કે ગુપ્ત રસ આ તો જાણી લેજો પાનબાઈ, જેથી કરવું રહે નહીં કાંઈ, ઓઘરે આનંદના કાયમ રહે ને સેજે સેજે સંશય બધા મટી જાય. આ અગમ અગોચર તત્વના ભેદને જાણનાર કોક વિરલા જ હોય છે, કારણ કે બાહ્ય રીતે સરળ લાગતા આ ભક્તિ માર્ગ, જ્ઞાન માર્ગ, પરમાર્થ માર્ગ એ બધા ઘણા કઠિન માર્ગો છે. અને એ તો જેણે માર્ગ પકડ્યા હોય અને એ રસ્તે પગ માંડ્યા હોય એ જ જાણે છે. પણ એકવાર આ માર્ગે મરણિયા થઈને ડગ માંડી દીધા અને ભક્તિના ગુપ્ત રસને જાણી લીધો તો એને પછી બીજું કાંઈ જાણવાની આવશ્યકતા નથી. અને આ ગુપ્ત રસ એ મૃગમાં રહેલી કસ્તુરીની જેમ આપણી અંદર જ રહેલો છે, પણ આપણે એને બહાર શોધીએ છીએ. સદગુરુના શરણે આવેલ કોઈ અધિકારી જીવ જ તેને જાણી શકે છે. આમ તો આ રસ અનુભવગમ્ય છે, પણ એને ગુપ્ત રસ એટલા માટે કહેવામાં આવે છે કે એનો અનુભવ કરનાર કોઈ બીજાની પાસે વર્ણન કરી શકતા નથી. માટે આ અનુભવ સાક્ષિક આનંદ છે અને તેથી ગંગા સતી પણ પાનબાઈને આ અનુભવ કરીને જ જાણી લેવાનું સૂચવે છે, કારણ કે જગતના બધા રસો આ આ ગુપત રસમાંથી જ ઉત્પન્ન થાય છે. અથવા તો એમ કહી શકાય કે જગતનું બધું જે કાંઈ જાણવા જેવું છે એ બધું જ્ઞાન આમાંથી જ ઉત્પન્ન થાય છે. તેથી આ ગુપત રસ જાણ્યા પછી અન્ય કંઈ જાણવાનું બાકી રહેતું નથી. અને આ ગુપત રસ જાણ્યા પછી પ્રગટતો આનંદ અનેરો આનંદ છે અને એ આનંદ કદી ઓસરતો નથી. આનંદની જાણે કે અવિરત વર્ષા થાય છે અને એને ગંગા સતી પ્રભુની કૃપા સમા અમૃત રસને ઝીલવાનું કહે છે. વળી પાછા બીજા ભજનમાં એની ગંભીરતા પણ બતાવે છે કે ભાઈ રે આ તો ગુંજાનો લાડવો પાનબાઈ, અહમ ભાવ ગયા વિના ન ખવાય. હવે ગુંજાનો લાડવો તો ગુંજા એટલે આમ તો સણોઠી, તો સણોઠીના લાડવા સમાન છે આ ગુપત રસ. જેમ સણોઠી દેખાવમાં બહુ સુંદર લાગે છે, પરંતુ તેનો ગુણ ઝેરી છે, મારક છે, તે ખાઈ શકાતી નથી. અને જો કોઈ આ ગુંજાનો લાડવો ખાય તો એનું મૃત્યુ નીપજે છે. એવી રીતે જ્યાં સુધી વ્યક્તિમાં અહમભાવ સૂક્ષ્મ રૂપે પણ રહ્યો હોય ત્યાં સુધી આ અમૃત રસનું પાન ન થઈ શકે. અહમભાવ સહિત આ રસને કોઈ પામ્યા નથી અને જે કોઈ પામવા ગયા છે તો તેમણે પોતાનું જ અહિત કર્યું છે. કારણ કે ઝેર ખાવું એ સહેલી વાત નથી અને આ ઝેર ખાવા જેવી વાત છે. આ તો ઝેર ઝીરવાનું છે. એના માટે ધીમે ધીમે એના અભ્યાસની જરૂર છે. અભ્યાસથી પાત્રતા કેળવ્યા પછી જે રસ પી શકાય છે. હવે ગુંજાના લાડવાનો એક બીજો અર્થ એમ પણ થાય છે કે ગુંજાનો એટલે આપણા ખિસ્સામાં રહેલો લાડવો, ગુંજુ એટલે ખિસ્સું. આપણે તળપદી ભાષામાં ખિસ્સાને ગુંજુ કહેવાય છે. પણ આ વાત બહુ સૂક્ષ્મ વાત છે. ગુંજાનો લાડવો એટલે જરાય શેટો નહીં, તમારી પાસે જ છે. અર્થાત તો આપણી અંદર જ રહેલો આત્મા, આ આત્મા એ જ પરમાત્મા છે. પરમાત્મા આપણી અંદર જ રહેલો હોવા છતાંય અહમ ભાવને કારણે તે દેખાતો નથી. જો આપણી અહમ વૃત્તિ દૂર થાય તો તરત જ આપણામાં રહેલા પરમાત્માને પામી શકીએ છીએ. એમ ગુંજાનો લાડવો તમારી પાસે જ છે.
છતાંય લાડવો ખવાતો કેમ નથી, ખાય કેમ નથી શકાતો? કારણ કે આ અહંકાર ગયા વિના તે ખાઈ ન શકાય. ગુંજાનો લાડવો એટલે તમે પોતે, એ તમારી પાસે નહીં પણ તમે પોતે જ છો, અને છતાંય લાડવો ખવાતો કેમ નથી? કારણ કે વચ્ચે એક પડદો આવે અને પડદાનું નામ છે અહંકાર. આ અહંકાર જીવતો હોય ત્યાં સુધી ન ખાઈ શકાય. આપણે વાતને સમજવા એક દ્રષ્ટાંતનો સહારો લઈએ તો એક રાજા હતો અને રાજાના રાજમાં આમ તો સર્વ વાતે સુખ હતું, પણ એક વાતનું દુઃખ હતું. શું? કે રાજમાં ચોરી બહુ થાય અને પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ કે મહારાજા, આપણા રાજમાં આવું કેમ? આટલી બધી ચોરી થાય ને તમે ચોરને પકડી કેમ નથી શકતા? પણ પછી તો રાજમહેલમાં ચોરી થઈ, સેનાપતિના ઘરમાં ચોરી થઈ ગઈ. પછી રાજાએ ઢંઢેરો પીટાયો કે ચોરને જે પકડશે એને અડધું રાજ ઇનામ, અને આ બીડું જે ઝડપશે એને પોલીસ દળનો વડો બનાવવામાં આવશે. પછી તો અરજીઓ પર અરજીઓ માંડી આવવા, અને એમાં જે પેલો ચોર ચોરી કરનાર એ ચોરે પણ અરજી કરી અને એની જ પસંદગી થઈ, ચોરની પસંદગી થઈ જઈ પોલીસ દળના વડા તરીકે, અને એને ચોરને પકડવા માટે નું બીડું ઝડપ્યું. હવે એને પોતાને કેમ પકડશે? અહીં વાત એમ છે કે અહંકાર છે ને તે જ આ ચોર છે. આત્માને પડછાયો, જેનો પોતાનું અસ્તિત્વ નથી, એ અહંકાર આત્માની ગાદી પર બેસી ગયો છે અને તે આત્માની પ્રાપ્તિમાં આડો આવે છે. એટલે જ ગંગા સતી કહે છે કે આત્મા તો ગુંજાનો લાડવો છે, પણ અહમ ભાવ ગયા વિના, ચોરને પકડ્યા વિના તો ન લેવાય. તો એને પકડવાનો ઉપાય શું? તો હવે રાજા પોતે જ જો પોલીસ દળનો વડો બને તો જ એને પકડી શકાય, તો જ આમ થાય અને તો જ આત્મા પોતાના આસન પર પ્રતિષ્ઠિત થાય અને ત્યારે અહંકારને એ કાઢી શકે. ચોર પકડાઈ જાય પછી જ બધી જ કલ્પનાઓ મટી જાય અને ત્યાર પછી કોઈ ભેદ કે આવરણ રહેતા નથી. પછી દ્રષ્ટિ પદાર્થને ન જોતા સૂક્ષ્મ બને છે અને ત્યારે અંતર્મુખ બનેલી સ્થિતિ મનમાં સ્થિરતા લાવે છે અને ત્યારે આપણી અંદર અંદર જ રહેલા ગુપ્ત રસનો અનુભવ થાય છે કે આ રસ પોતે જ આનંદ સ્વરૂપ હોવાથી સહજ રીતે જ તે આપણને આનંદનો અનુભવ કરાવે છે. સદગુરુ ભગવાનની જય.